ને ઈ નીકળવાના છે ને બારડામાં.
10 વાગે ધોડકા હકેલવાના બાકી પીડ્યા.
સંતરાની ગોરી આ જૂની જૂની જડતી ખબર પેલા? કાં બોલાતું ને મારાથી કુકર મૂકે.
એ અમારે ટોપિક પે નજર મત ડાલો.
એ ને રામ રામ દાયરાની છે ને અટાણે 9:30 9:45 જેવું થયું ને બોલવામાં તો તકલીફ છે, જરાક મેળી આવ્યું શરદીનું, વાંધો નથી, રૂમાલ ભેરો રાખવો પડે, બીજું કંઈ નહીં. ને છે ને દોષ આવી ત્યાં વાઢિયું વાઢવા, એક ભારી ઉપાડીને ગઈ અને આ જે તામજામ પીડ્યો ને એ મારે ટાભાન નાખવાનું થાય, ટાભાન બાંધ્યો તડક્યા લીંબુડી પાસે બારો બેરા કર ગમાઈ નથી ન્યા કે નાખી દે ને તો વેલરો ખાતો થાય. માયા જો ઓઢણું દેવા આવે મને, લે માયા બેન હાથ તાળી. એવું નથી કે બથડીમાં નેતું પડતો હોય, બથડીમાં એવું પડે જાય, પણ જરા જરા કાંટા હે ને એટલે ઉપાડવામાં હે ને આગળ શેટરમાં સોટે જાય. જો કે શેટરમાં તો ખંભે લેવામાં સોટે જાય એવું કઈ ને, પણ હાથુમાં આગળ સોટે જાય ને તો કદાચ આખો દી પછી લઈ ગયા રાખે, બીજું કઈ નહીં. આ જરાક ઓઢણે ઉપાડીએ તો વાંધો ન આવે. એટલે ભીખા હાલો ખાવા માંડો ને બરદની નાખે અને એવું પાણી કરવા નીકળે જવાનું થાય. ભાઈ વારતો તો આજ દીપારી લાઈટ આવે ગઈ રવિવારે હે ને, એટલી તો વહેલી આવે ગઈ. ભાઈ પાણી વારતો હતો, આગળ વારતો વારતો આવ્યો, હીર આવ્યો અને ઈ નીકળવાના છે ને બારડામાં ડાંગર વડવા બાજુ. ભરત અને ભાઈ બે, આપણા ભાઈ ને આપણા ભરતભાઈ કંદોઈયા, એ બે નીકળવાના છે ડાંગર વડ બાજુ, અમારા કટકમાં જવાના છે. ને હું મારી વાટી સડી ગયો ઘઉં ને આકુરિયા ધાણા, તો પાણી વાર નાખા ભાઈ, એમાં કઈ આરો નહીં આવે. જો ભાઈ હું ત્યાં ભીગો ને તાર જોયું જા ભાઈ આ પીવરાયું ને આમાં તે જોઈ આ ને વાન જરી ઢરે રહ્યા ગધડીના ઘઉં બંધ રાખી તાર સાહેબ, પવન ઠાવકો હોય, પવન હે ને ઠાવકો હોય એટલે બંધ કરવી જાય હટાણે. તો પવન જરાક ધીરો પડે ને તો વરે પાછી ચાલુ કરા. હા ભાઈની પૂછા આગળ કામ કીએ, લગભગ તો કીએ જ કે બંધ કરી દે, જોઈએ.
વાગ્યા છે ને 10:15 થયા. મારે ઓલા માણસો જવાય વાટવા આવ્યા હાટું ચા બનાવવાનો છે અને અમારે હે ને આજ જે 10 વાગે ધોડકા હકેલવાના બાકી પીડ્યા. તમે જોવો ને ઓલા છોકરા હુતા હતા, મેં ઓલા ઘરમાં હંજવારીને પોતાના ઠામ ને ઢોરનું ને બધું કામ કરી લીધું. પછી આ રાજ ને મિલન બે હુતા હતા, બીજા તો ઉઠે ગયા હતા. પછી બારણું બંધ રાખ્યું હતું કે બિચારા રાતી 12 1 વાગ્યા સુધી બેઠા હતા, તે પછી ઉઠાઈ રહ્યા નહીં. તે આગળ ઉઠ્યા ને તે બાકી છે, તે જો પેલા ધડકા હકેલા અને પછી માણસો હાટું ચા કરેલા.
જો ભાઈ, હું કહેતો રહ્યો ને કે મોટર બંધ કરવાની થાય, તે થઈ મોટર બંધ કરવાની. એ ઓલી જે ઝીણકી મોટર હાલે ને એને બગીચામાં વારદા, એકની કરી દીધી બંધ મોટીની. ને ઝીણકી મોટર બગીચામાં વારદા, બગીચામાં પીતું થાય આંબામાં થોડું થોડું. અહીં લાઈટ તો છે જ ફૂલ, તો એમાંય પાણી નીકળે ને. છે ને બપોર થયો ને ખાવાની વાટ જોઈએ છે. ને માયાબેન શું કરસ? ગોરિયું ખાય. જુનાગઢથી હું લઈ આવ્યો ને તી કઈ સંતરાની ગોરી, આ જૂની જૂની જડતી ખબર પેલા યાદી છે માણસોને. અમે ઝીણકા ઉતા દીધું. આ પાછી દેખાણી તો જુનાગઢ દાતારથી લેતો હોય પ્રસાદી બે વેફર આલે, પાણી આલે, વેરું ને ગોરી આલે. કઈ એ લ્યો તે ગઈ હેઠી તારી માં. એ ચલો ખાણા ખાણે. હા, તો ખાઈ લઈએ, બપોર થઈ ગયા. હાલો, સેવ ટમેટા, રોટલો, છાશ ને મરચું.
લવિંગી મરચું.
ઠીક, માર નથી ખાવું, તમે ખાઓ બસ. ના.
એક એક તું મારા હમસે ન ખાતો, હાલો.
હમ રહ્યા સાઈડમાં. એ નહીં.
હા.
પાણી ચાલુ કરવું પણ પવન વાહો નથી મૂકતો, બંધ જ નથી થતો. હા, પવનનું તો કી પાણી વારવું. એટલે એટલો બધો ને બસ એ ઠાવકી કારક કારક ઝીક ઠાવકી લાગે તો એ ઘઉં નહીં ત્યાં નડે છે. એટલે એ વાત તો નથી લાગતું પાણી વેરી. હલો તો ભાઈ છે ને વાગ્યા અટાણે કેટલા કે 3:45 થયા, મને લાગી ભૂખ, એટલે બનાવ્યું ધાણિયું ખાવાની મરજી થઈ મારી, એટલે કે પોપકોર્ન. પોપકોર્નની મરજી થઈ ને એટલે પોપકોર્ન બનાવવા જો કે પીડ્યા થોડા એક દી બનાવ્યા હતા, પણ આ હવાઈ ગયા ખાધા જીવાને. હું કહું તો ચાર્જી બનાવેલા મજા આવે તો છોકરા ખાહે. હું કહું નિર્મલ હે, મિલન હે, રાજ હે, પ્રતાપ છે ને માયા, બધા ખાઈએ. હું ગધેડીનો ડખાવાળો થઈ ગયો જરાક એક ખીચકા હે કરી બાયું જ્યાં ડખો થયો ગેસને માથે મૂકી હતી ને તે હું મારે મૂકે ને પ્રાઇમ ઓલું કાં બોલાતું ને મારાથી કુકર મૂકે ને હું મારે જરાક હાથ ધોવા ગયો હતા, ઉથમું પડે ગયું, કુકર પૂરો થયો, બાય થયા આગળ. હલો ભાઈ, તો જવાર છે ને થોડીક રહી વાઢવાની હો, જાજીને વઢાવા આવી ને હું દોસ્તની બરકેલા જરાક ખાવેલું છે એ સાફ કરાવવું જોઈએ ને, નકર આ ઘડી જ બાજી પાછી બરકવી જોઈએ.
હે બરોબર ગોતર થી નકરા આકડી.
કાં વાગડે?
કઈ થા નહીં.
લથિયા ના કરો થઈ જાય પછી કે.
એ દેખો, હું જવાય વાટતા વાટતા રોહડું ચોખ્ખું કરવા આવી લે. એ બરકો આવ્યો, મને કે આઈ કઈ કે જરીક કામ છે કે મને ઈ કે મહેમાન આવ્યા હે, તો કહો મહેમાન નથી આવ્યા તો જરીક હાલતા ખરી કે હું મને ફાર પડી, હું તાકા કામ થયું હે તો આ ઢુકડી આ ઘર ઢારી આવી તા તો મને કે રહોડું ચોખ્ખું કરવું હે. આ લે.
થોડુંક જો અહીંયા થોડાનું
તે બસ ભેગા ભેગ કરાવી નાખાય.
થોડુંક જો અહીંયા ધોતા ન આવડે ને.
ઘરે ના થાય ને રહોડું ચોખ્ખું કરવા ખાટ લાગે. ધોવાનું ક્યાં હોય, જ્યાં રૂસું મારવાનું હોય સાબુ ને પછી એમાં પોતું મારવાનું. અરે અરે,
પાણી પૂરી જો પ્રોગ્રામ ચાલુ આહે. હા.
એટલે
એ અમારે ટોપિક પે નજર મત ડાલો.
આ બીજા વિડીયો વાળા.
यहाँ पे कैमरा में હાલની મળાવતો રે.
પાંજીપુરી પાંજીપુરી. હા, હાલો વેલેરી બનાવો, ભૂખ લાગી છે તો ખાઈ લઈએ છે અને વિડીયો પૂરો કરીએ છે.
હા
તો સબસ્ક્રાઇબ કરી દીજો.
હા.
હા, મતલબ જતા ભાઈ પૂરી
હા, સારો લાગ્યો હોય તો. ત્યાંથી આ પૂરો કરી નાખીએ આજનો,
હા.
અરે તારી બનાવી જોઈએ.
કાલે જોઈએ.